મારું નામ યજ્ઞેશ પ્રભુલાલ શર્મા, રહેવાનું મારું સ્વામિનારાયણ એવન્યુ 1. આજે આપણે સૌ ભારતવાસીઓ 500 વર્ષ પછી શ્રી રામ ભગવાનનું મંદિર અયોધ્યામાં જે નિર્માણ થઈ રહ્યું છે તેની અંદર ભગવાન શ્રી રામની મૂર્તિને આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ નિમિત્તે આજે અમે પણ ઓધવ સૃષ્ટિમાં શ્રી રામ ભગવાનની પૂજા અર્ચના કરી અને હવન કર્યો. આજે હવનમાં અમોને શ્રી રામ ભગવાનના આહુતિ આપવાનો તેમજ સૌ દર્શનાર્થીઓને રામ ભગવાનની યજ્ઞમાં આહુતિ આપવાનો બધાને મોકો મળ્યો છે. અને આ શ્રી રામ ભગવાનનું જે મંદિર, ભવ્ય મંદિર અયોધ્યામાં બની રહ્યું છે, તો આજે દરેક ભારતનો એક એક ગામડો અયોધ્યામય બની ગયેલો છે. અને આજે જે અહીંયા ઓધવ સૃષ્ટિ, સ્વામિનારાયણ એવન્યુ તેમજ સન સિટી અને પ્રમુખ સ્વામીના જે 3 થી 4 સોસાયટી છે એના બધાએ લોકો સાથે મળી અને આજે અહીંયા રામ ઉત્સવ ઉજવ્યો છે અને બધા ભેગા મળી અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે.
મારું નામ પ્રજ્ઞા રમેશ જોશી.
આજે પ્રજ્ઞાબેન, જે અયોધ્યાને લઈને જે જંગલેશ્વરમાં કાર્યક્રમ થઈ રહ્યો છે, શું કહેશો?
ત્યાં આપણે મોદી સાહેબ જે ભવ્ય, અત્યારે ભવ્યથી ભવ્ય જે પ્રોગ્રામ જે આપણો અયોધ્યામાં ચાલુ છે, એને અનુલક્ષીને અમે પણ અમારી સોસાયટીમાં અહીંયા એક આખી અયોધ્યા નગરી ઊભી કરી છે દીકરીઓએ, અને બારે શબરી માતાની ઝૂંપડી બનાવી છે. અને અમે આ પ્રસંગને અમે એમ જ માનીએ છીએ કે અમારા માટે અહીંયા જ અયોધ્યા છે અને અહીંયાથી જ અમે શુભ શરૂઆત કરી છે સારા પ્રસંગની.
શું શું કાર્યક્રમ ઉજવવામાં આવે છે?
અહીંયા કને તો જંગલેશ્વર મહાદેવનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, મહાશિવરાત્રી ઉજવવામાં આવે છે અને સારામાં સારી એવી નવરાત્રી થાય છે, જેમાં બાલિકાઓને સારામાં સારી બધી ઇનામ, પ્રતિક રૂપે ઇનામ આપવામાં આવે છે. સોના ચાંદીનું એમને ઉપયોગી આવે એવી દરેકે દરેક વસ્તુ આપવામાં આવે છે. અને અહીંયા આ સોસાયટીમાં એકદમ સારી સંગઠન છે, બધે એક સાથે મળીને બધું કાર્ય કરે છે અને બહુ મજા આવે છે.
જય શ્રી રામ. હિરેન મહેતા, ઓજો સૃષ્ટિ, પ્રમુખ સ્વામી નગર. આજે જંગલેશ્વર મહાદેવ મંદિર વચ્ચે આપણે રામ મંદિર પૂર્ણ પ્રતિષ્ઠા જે થઈ રહી છે એ અંતર્ગત આજે આપણે અહીં કને કોલોનીના અને આજુબાજુની જે 4-5 કોલોની છે બધા સાથે મળી રામ ઉત્સવ મનાવી રહ્યા છીએ. આજે વર્ષો બાદ એવું કહેવામાં આવે છે કે જ્યારે રામ ભગવાન અયોધ્યા જ્યારે પધાર્યા હતા વનવાસ ભોગવીને, અને જે ઉત્સવ અયોધ્યામાં મનાવતો હતો એવો જ આજે આખા વિશ્વની અંદર, ફક્ત ભારતમાં નહીં પણ વિશ્વની અંદર આ આપણે પ્રસંગ મનાવી રહ્યા છીએ. ત્યારે આપણે તો ભારતના વાસી છીએ, આપણે આપણા રામ ભગવાનને પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે પધારી રહ્યા છે ત્યારે એનું ભાવભર્યું સ્વાગત આપણે કરીએ છીએ. આજે અમારે ત્યાં કને કાલથી રવાડીની યાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ રાતના રાસ મહોત્સવ રાખવામાં આવ્યો હતો અને આજે હવન રાખવામાં આવ્યું રામ ભગવાન માટે, અને અત્યારે મહાઆરતી બાદ શંભુ ભોજનનો મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. આવી રીતે આજે ઓધવ સૃષ્ટિ માટે આ જંગલેશ્વર મહાદેવ મંદિર માટે ખૂબ ખૂબ આવી રીતે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તે માટે આજુબાજુની કોલોની, આજુબાજુના લોકોના રહેવાસીઓનો સર્વેનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને સતત આવા કાર્યક્રમો, કારણ કે આ મહાદેવનું મંદિર છે, અહીં કને શ્રાવણી અમાસ, અને આપણે પ્રતિષ્ઠા મહોત્સવ પણ ઉજવવામાં આવતા હોય છે. સર્વે સર્વે જગ્યાએ એ લોકોનો આપણે સપોર્ટ મળતો રહે છે, એ માટે ખૂબ ખૂબ આભાર. અને મહાદેવ રામ ભગવાને સતત આપણા ઉપર આશીષ વરસતા રહે અને ફરીથી આપણે રામ રાજ્યમાં સ્થાપિત થઈ રહ્યા છીએ ત્યારે શ્રી શ્રી રામ ભગવાન કી જય.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.